મિત્રો નમસ્કાર, હું દેવ સોની, આપ જોઈ રહ્યા છો ધ ગુજરાત રિપોર્ટનું ઇવનિંગ બુલેટીન. ફટાફટ નજર કરીએ ટોપ ફાઇવ ન્યૂઝ પર. સુરતના આજકાલના માતા પિતા માટે દાખલારૂપ છે. મોબાઈલ પાણીમાં પડી જતા બાર વર્ષની બાળકીએ ફાંસો ખાઈ આપઘાત કરી લેતા પરિવારજનોમાં પગ નીચેથી જમીન ખસી ગઈ. આ ઘટનાની જાણ થતાં સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી પામી હતી. બાળકીએ આપઘાત કરતા પહેલા અંતિમ ચિઠ્ઠી લખી હતી, જેમાં આપઘાત પાછળનું કારણ જણાવ્યું હતું. અમદાવાદમાં વધુ એક નબીરાનું ધોળા દિવસે મોટું કારસ્તાન સામે આવ્યું. અમદાવાદ શહેરમાં દિલ્હી દરવાજા વિસ્તારમાં લાલ કલરની થારના ચાલકે બેફામ ગાડી ચલાવી હતી, જે દરમિયાન પોલીસ જવાન પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો, જ્યારે કેટલાક રાહદારીઓ, રિક્ષા અને અન્ય વાહનોને પણ નબીરાએ અડફેટે લીધા હતા. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા આવિષ્કાર એપાર્ટમેન્ટમાં બંધ ફ્લેટમાં કરોડોનું સોનું તેમજ રૂપિયા હોવાની બાતમી ગુજરાત એટીએસ તેમજ ડીઆરઆઈને મળતા એજન્સીઓ દ્વારા તાત્કાલિક ટીમો બનાવીને ફ્લેટ પર તપાસ હાથ ધરવામાં આવતા એજન્સીઓને કરોડોનું સોનું, બ્રાન્ડેડ ઘડિયાળો સહિત કરોડોની રકમો મળી આવી હતી. એજન્સી દ્વારા કુલ સો કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, તેમજ આ બાબતે વધુ તપાસ હાલ ચાલી રહી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. અમદાવાદના ઓઢવ રિંગ રોડ પર કારમાંથી પીસીબીની ટીમે બિલ વગરનો ચાંદીનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં પીસીબીએ બે લોકોની અટકાયત કરી છે. ટ્રાફિકના નિયમોનું ભંગ કરવું હવે પડશે ખૂબ જ ભારે, સરકારે વધાર્યો દસ ગણો દંડ.